વડોદરામાં રાજવી પરિવારે મતદાન કર્યું છે. મહારાજા અને રાજમાતાએ મતાધિકારનો ઉપયોગ કર્યો. સમરજીતસિંહ ગાયકવાડ, શુભાંગીની દેવીએ મતદાન કર્યું. વડોદરાના લોકોને વધુમાં વધુ મતદાનની અપીલ કરી હતી.
सात तारीख को आज तो आज पूरे हमारे सभी नागरिकों की जवाबदारी हो जाती है, सभी गुजरातियों की जवाबदारी हो जाती है कि हम अपना अधिकार का आज उपयोग करें और जवाबदारी पूर्वक मतदान करें। ये दिल्ली के लिए शासन कौन सी सरकार आएगी उसके लिए मतदान है, तो मुझे लगता है सभी लोग विचार पूर्वक जवाबदारी पूर्वक मतदान करें, यही एक विनंती है। और ज़रूर मत देने के लिए बाहर निकलिए, ये गर्मी में भी तकलीफ़ तो होगी, फिर भी आप सबसे विनंती है कि आप ज़रूर मतदान करने, क्योंकि साल पाँच वर्ष पा, पाँच वर्ष के बाद, पाँच साल के बाद एक बार ये महत्व की चुटनी आती है, तो ये अपने देश के भविष्य के लिए मतदान ज़रूर करिए।
આજે વોટિંગ કર્યું છે. આ આપણા દેશનું સૌથી મોટું ઇલેક્શન છે અને મહત્ત્વનો દિવસ છે અને દરેક નાગરિક જેવી રીતે હું પણ આજે વોટ કરવા આવ્યો છું.
અ, મહારાજ સાહેબ, કયા મુદ્દા પર લોકોએ મતદાન કરવું જોઈએ, કરવું હોય તો?
દેશના ભવિષ્યના લીધે ઘણા બધા વિષય છે, દેશના ચેલેન્જીસ છે, પણ આગળ વધી શકે દેશ એમ રીતે મુદ્દો લઈને હું માનું છું કે વોટ કરવા જોઈએ.
મહારાજ સાહેબ,
ગરમી પણ ખૂબ છે, લોકોને શું અપીલ કરશો આપ?
ગરમી તો રોજે હોય છે, કંઈ નવું નથી, પણ આ ગરમીનો વિષય નથી મારા હિસાબથી.
જી સર, બિલકુલ. જી સર.
લોકોને શું અપીલ કરશો, શું કહેવા માંગશો આપ?
બહાર આવીને વોટ કરો. આજે એક મહત્ત્વનો દિવસ છે, આપના પાસે આ હક છે અને જરૂર સમય કાઢીને વોટ કરજો.
મહારાજ સર, આપ મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છો, આપ પણ મતદાર છો, શું ઈચ્છી રહ્યા છો દેશ માટે જ્યારે મતદાન કરીએ છીએ ત્યારે?
દેશને આગળ તરક્કી માટે હું વિચાર કરું છું ને આગળ આપણું દેશ વધતું જાય એ જ વિચાર છે મારો.
ભવિષ્ય
આગામી પાંચ વર્ષ કેવી રીતે જોઈ રહ્યા છો, કારણ કે બહુ મહત્વના છે?
ભવિષ્ય શું જોઈએ?
ના, દરેક વર્ષ મહત્ત્વનો છે. દેશના પાસે ચેલેન્જીસ છે, દેશના પાસે ઓપોર્ચ્યુનિટીઝ છે, પણ દેશને જે આગળ લઈ જઈ શકે એમના માટે હું કહું છું કે આપણે એ રીતે વોટ કરવા જોઈએ.